ફ્રેન્ડ્સ, હું છું ચેતના વાવડિયા. Vavadiya's Recipeમાં તમારું સ્વાગત કરું છું. આજની મારી રેસીપીનું નામ છે લીલા વટાણા બટેટાનું શાક. તેના માટે આપણે સૌપ્રથમ તેલ લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં આપણે લીલા મરચાંના ટુકડા નાખીશું, થોડું એવું જીરું નાખીશું અને થોડી હિંગ નાખીશું. પછી આપણે તેમાં સમારેલા ટમેટાના પીસ નાખીશું. હવે આપણે તેને મિક્સ કરીશું. પછી આપણે તેમાં લીલા લીલા વટાણા અને બટેટાના પીસ નાખીશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, મીઠું સ્વાદ મુજબ. હવે આપણે તેમાં અડધો ગ્લાસ પાણી નાખીશું ને આની પણ આપણે બે વિસલ વગાડશું. તો હવે આપણા લીલા વટાણા બટેટાનું શાક તૈયાર છે. આપણે તેને સર્વ કરીશું. મારો વીડિયો ગમ્યો હોય તો તેને શેર, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. Thank you.